સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલે આજરોજ હોસ્પિટલ મધ્યે બપોરના 12 વાગ્યે કેન્સરમાં બચી ગયેલા દર્દીઓને રોજગારલક્ષી તાલીમ આપી હતી. નેશનલ કેન્સર સર્વાઇવર્સ ડેની ઉજવણી કરવા માટે આત્મનિર્ભર નારી પ્રોજેક્ટ અંતર્ગત રોજગારલક્ષી તાલીમ આપવા પ્રેરણા ફાઉન્ડેશને સહકાર આપ્યો હતો. સ્ટર્લિંગ હોસ્પિટલના મેનેજમેન્ટ અંતર્ગત કાર્યરત રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલમાં નેશનલ કેન્સર સર્વાઇવર્સ ડે 2025ની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે કેન્સર જેવી જીવલેણ બીમારીમાં બચી ગયેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ખાસ તૈયાર કરવામાં આવેલા શ્રેણીબદ્ધ અને અસરકારક કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ પહેલ અંતર્ગત કેન્સર સામે વિજય મેળવનાર લોકોની આંતરિક અને માનસિક ક્ષમતાની ઉજવણી થવાની સાથે તેનો ઉદ્દેશ આ રોગના દર્દીઓ વચ્ચે એક સાથ સહકાર આપતા સમુદાયનું નિર્માણ કરવાના પ્રયાસને પ્રોત્સાહન આપવાનો પણ હતો.
નમસ્કાર બધાને. આજે આપણે ઉપસ્થિત થયા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલમાં. બધા National Cancer Awareness Survivors Day છે, એના નિમિત્તે આપણે બધા ઉપસ્થિત થયા છીએ. તો બધા ન્યૂઝવાળાને ધન્યવાદ અને જે કેન્સર સર્વાઈવર પેશન્ટ જે આવ્યા છે એમને બી ધન્યવાદ કે અહીંયા આવ્યા છે. તો આપણે આજે ઉપસ્થિત થયા છે સર્વાઈવર્સ ડેના નિમિત્તે. તો સર્વાઈવર્સ ડે જે છે, 1987થી મેરેલ હેસ્ટિંગ છે, એને આ નવું જે છે ઇન્વેન્ટ કર્યું હતું કે આપણે જે છે કે સર્વાઈવર્સ ડે જે છે એ રાખવો જોઈએ. તો એને કીધું કે જે છે કે આપણે સર્વાઈવર્સ ડે છે કે જૂનમાં સૌથી પહેલો જે રવિવાર આવે તો ત્યારે આપણે એ રાખીશું. તો 88થી દર વર્ષે જે છે નેશનલ કેન્સર સર્વાઈવર્સ ડે ઉજવાય છે. તો એમાં શેના માટે ઉજવાય છે કે જે બી સર્વાઈવર્સ થયા છે, કેન્સરને આખું પીડિત હતા, તો એને જે છે કે સારવાર આખી લીધી છે, એના બાદ એ જીવે છે. તો એના ઉપરથી જે છે કે સર્વાઈવર આટલું કર્યું છે, એમને રિસ્પેક્ટ આપવા માટે, એને એક હોનર આપવા માટે જે છે આપણે આ દિવસ ઉજવીએ છીએ. બીજો ઉદ્દેશ્ય એ છે કે જે સર્વાઈવર તો થયા છે, એના સિવાય જે હવે નવા ડાયગ્નોસ થાય છે કે નવા પેશન્ટો આવે છે, એમને એક પ્રોત્સાહન મળે કે આપણે પૂરેપૂરું ટ્રીટમેન્ટ લેવું જોઈએ તો આમના જેવું આપણે જીવી શકીએ. તો એના માટે થઈને આ એક બીજો ઉદ્દેશ્ય છે કે આપણે ઉજવીએ છીએ તો લોકોને ખબર પડે કે ના, કેન્સરથી એવું નથી કે કેન્સર આવ્યું છે તો મરી જ જવાના છીએ કે થોડા વર્ષો જ જીવવાના છીએ, એવું નથી. હવે પહેલાં હતું એવું, હવે જે છે કે સારવાર એટલી સારી થઈ ગઈ છે, મેડિકલ ટેકનોલોજી એટલી સારી થઈ ગઈ છે, ડેવલપ થઈ ગઈ છે, તો હવે જે છે કે કેન્સરની સર્વાઈવર બી સારવાર બી સારી થઈ જાય છે અને ડેવલપ પેશન્ટને જે છે કે આપણે સારી રીતે જીવી બી શકે છે.
આપણે અહીંયા કેન્સર પેશન્ટ્સ છે, के अंदर કેટની સંખ્યા?
પર ડેની આમ જોવા જઈએ તો ઓપીડી જે છે કે 40થી 50ની હોય છે. એટલે ઘણા બધા હવે જે છે કે પહેલાં એવું હતું કે કેન્સરના પેશન્ટ કદાચ ગામમાં એક કે બે હોવાના છે. હવે જે કેન્સર એટલું બધું થઈ ગયું છે કે હવે ગામડામાં તમે જોશો તો જે છે કે 10થી 15 ગામ, 10થી 15 જે છે કે આપણે ઘર છે એમાંથી એક તો હોવાનો જ છે. તો પહેલાંના કરતાં હવે જે છે કે કેન્સરની બીમારી બહુ વધારે પડતી વધી ગઈ છે. એના ઘણા બધા કારણો બી છે. તો એ વધી ગઈ છે, તો હવે ઘણા લોકોને હવે શું છે કે ઘણા આયુર્વેદિકમાં જતા રહે છે, ઘણા હોમિયોપેથીમાં જતા રહે છે, પછી આવે છે તો બહુ બધું ફેલાઈને આવે છે, તો ઘણી તકલીફો થાય છે. તો આજે સર્વાઈવર થયા છે તો એ લોકો એ લોકોને ગાઈડન્સ આપી શકે કે ના, આપણે આ સારવાર નહીં ને આ તમે અહીંયા લો તો સારી રીતે જીવી શકશે. તો એના માટે એક આપણે જે છે કે આ આયોજન કરીએ છીએ કે જે સર્વાઈવર છે એ આવે છે, એના સિવાય જે આપણે ટ્રીટમેન્ટમાં બધા પેશન્ટ ચાલે છે એ લોકો બી આવે. તો ઘણી બધી સર્વાઈવર માટે બી એમને ઘણી તકલીફ રહેવાની છે કે ડાયગ્નોસ થયું છે, આવે છે, ટ્રીટમેન્ટ લે છે. ટ્રીટમેન્ટમાં એ લોકોને તો એક તો ફાઇનાન્શિયલી કન્સ્ટ્રેન્ટ રહેવાના છે કે ઘણા બધા ગામડેથી આવશે, અહીંયા રહેવાનું છે, બધું કરવાનું છે, છતાં બી એ લોકો આવે છે, ટ્રીટમેન્ટ લે છે, પૂરું કરે છે, પછી જાય છે. અને એ લોકો જ્યારે પાછા આવે છે, સારી રીતે જીવે છે, સારી રીતે કંઈ કમ્પ્લેન્ટ્સ નથી હોતી, સીટી સ્કેન કે કોઈ બી કરાય સારું હોય છે, તો અમને બી ખાસું એવું એમ થાય કે ના, અમે જે ટ્રીટમેન્ટ આપી છે ઘણી સારી રીતે રહી છે, એ લોકોને બી સારું રહ્યું છે, એમને સારી રીતે લીધી છે તો સારું થયું છે. તો એ પછી જે છે કે બીજા લોકોને સંભળાવશે, બીજા લોકોને જે છે કે પ્રોત્સાહન આપશે કે ના, તમે ટ્રીટમેન્ટ લો તો સારું થશે. અને એ કારણેથી ઘણા લોકો જે છે કે એમ કહે છે કે આ પેશન્ટ અહીંયા ટ્રીટમેન્ટ લીધી છે તો અમે અહીંયા એમના થ્રુ આવ્યા છે, એમને અમને કીધું હતું કે અહીંયા સારી રીતે થાય છે, તો અમને થોડું સારું સારું ફીલ થાય કે ના, અમારા પેશન્ટો જે છે કે બીજાને બી કહે છે અને આપણા પાસે આવે છે તો સારી રીતે ટ્રીટમેન્ટ આપણે કરીને જ બધાને મોકલશું તો સારી રીતે એ લોકો બી જીવે, એના માટે થઈને આપણે જે છે કે આ દિવસ સારી રીતે ઉજવીએ છીએ.
સાહેબ, જે કેન્સર પેશન્ટ્સ છે સારવાર માટે એ જે પીએમજે કાર્ડ માન્ય રહેશે?
હા, આપણે સ્ટર્લિંગ હોસ્પિટલમાં જે છે કે કોઈ બી કેન્સરની ટ્રીટમેન્ટ રહેવાની છે, ડાયગ્નોસ થયા બાદ જે બી રહેશે એ સારી ફ્રી રહેવાની છે. તો ફોલોઅપ ખાલી જે છે કે એ રહેવાનું છે, બાકી બધી ટ્રીટમેન્ટ રહેવાની છે. સર્જરી છે, કીમોથેરાપી છે, રેડિયેશન ઓન્કોલોજી છે, એ બધી ટ્રીટમેન્ટ જે છે કે ફ્રી રહેવાની છે એ કાર્ડમાં.